જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો સ્વાગત છે મારું નવા બ્લોકમાં. મારા કલેજા તો આપણે અત્યારે ભાઈ અહીં કારણ કે કે વેરાવળની માથે જે ટોલ નાકો છે ને ત્યાં છે, તો આપણી ગાડીમાં ફાસ્ટગેટમાં બેલેન્સ છે, બધી છે, સર્વર ડાઉન છે, તોય ભાઈ આ ટોલ નાકો કાઢતા નથી. તમે અત્યારે જો આગળ અમે બધી આખો વિડીયો જો આપણે ઉપર ઓફિસમાં બધીમાં વાત કરીશું. તમે છેલ્લે લગન બનાવી રહ્યો બધીની ગાડીઓ જો બધી દરેક ગાડીએ છે ને ભાઈ અત્યારે સમજી લો ને કે ચાર પાંચ ગાડીઓ પડી અહીં, તો બધાને પ્રોબ્લેમ એ જ આવે કે ભાઈ એરરનો એરર આવે તો આપણો તો પ્રોબ્લેમ નથી, કલાક એકથી બેહાડે રાખ્યા. તો અત્યારે અમે આગળ વાત કરવા ઉપર જાઉં ઓફિસે, તો મારા કલેજા તમે વિડીયો આખો જોઈ લેજો કઈ રીતના શું છે બધી પોઝિશન તમે જોઈ જાઓ. આગળ ટોલ નાકું છે ને આપણે આ અત્યારે આગળ આપણે ઉપર ઓફિસે વાત કરવા જાઉં, જો આ ગાડી નંબર એ દેખાડે પણ બ્લેક લિસ્ટ જ બતાડે, એમાં આપણો કંઈ વાંક છે નહીં ભાઈ કે તમારું બેંકનું સર્વર ડાઉન છે. તો બેંકવાળાને આપણે ફોન કર્યો તો બેંકવાળા કે ભાઈ તમારું ઘર કંઈ સર્વર ડાઉન છે નહીં, એ ટોલ નાકામાં વાંધો હે કે ટોલ નાકાને સેન્સર કામ નથી કરતા હિરખા. તો એ રીતના હે તો અમને કલાકથી બેહાડે રાખ્યા. તો પછી અમે ગયા ડાયરેક્ટ અત્યારે સમજી લો ને જો આગળ ઓફિસની ઉપર જ આપણે જાઉં તો ઓફિસે શું થાય મારા કલેજા તમે વિડીયો આખો જોઈ લેજો, મજા જ આવી જાય અમારા. લાઈટ ચાલુ જ છે, લઈ જા. હાલો ઉપર એ આવે કે ઓલા? હાલો
गाड़ी को तो कहो कम से कम पीछे कर ले सर, वो क्या दिक्कत है?
किधर है मैनेजर? किधर है मैनेजर?
क्या हुआ है? बोलिए बोलिए।
वो गाड़ी का टोल नहीं कमा रहा है।
अरे कट रहा है, ठीक है, उस पर काम हो रहा है।
तो आधे घंटे से उभ रहे हैं ना भैया।
अरे भाई कम से कम आपसे ज्यादा चिंता हमको, एक सेकंड रुको, एक सेकंड रुको, आपसे चिंता ज्यादा हमको है, हमको पैसा लेना है, आपसे लेना है, आपको देना है पैसा ना, तो पैसा लेने वाला ज्यादा चिंतित रहेगा कि देने वाला?
हमको यार कोई नहीं है इसलिए तो बोल रहे हैं। तो यार आधा घंटा रखा है नहीं यार।
अरे भाई तो मैं तो कोशिश कर रहा हूँ, दस मिनट रुक जाओ, आधे घंटे तो रुक सकते हो ना सर।
पर आधे
ठीक है ठीक है ठीक है, मैं भाई देख रहा हूँ,
तो नहीं कट रहा तो जाने दो यार, कुछ रास्ता करो उसका यार।
मैं वही तो रास्ता करने के लिए कुछ समय लगता है।
फास्ट गेट में जितना कमा है उतना कैश ले लो।
हाँ इतना भी
हमने क्या बोला? हाँ
आपको तो पैसे नहीं मतलब है ना, तो ये लोग कह रहे हैं कि फास्टैग जितना कटता है उतना कैश ले लो, वो कर सकते हो ना।
कितना टाइम लगेगा इसका?
अब उसमें टाइम लगेगा, आधा घंटा से ऊपर लग जाएगा। ये लोग आधा घंटा हम नहीं रुकेंगे। फास्टैग लगेगा उतना पैसा दे रहा हूँ।
क्या गाड़ी है?
बड़ी गाड़ी है।
तीन गाड़ी है,
तीन गाड़ी है, तीन चार गाड़ी, ठीक है।
हाल हाँ उसको
चलो आप नीचे आओ लोग, वो वरना नहीं मानेगा।
आपसे मैं फोन करूंगा इनको, बोलो आधे घंटा में काम कराए।
वो तो करेगा ही।
उसको बोल दो।
ऐसा नहीं है मैं
हालो
रोकन दो।
આપણે નીકળી જાવ રોકડા દીધો ભાઈ.
मारा भाई तो
देखो देखो
अभी निकलेंगे भैया। પડીયો પડીયો ભાઈ પાંચ ગેટમાં બાધી પડી આજ તો ભાઈ. અમે ટોલ નાકે નીકળ ગએ.
અત્યારે પહોંચી ગયા હતા મારા કલેજા અત્યારે વેરાવળ. વેરાવળથી આપણે હાલીને ભાઈ ઠેલા બેલા લઈને મારા કલેજા અત્યારે પ્રોગ્રામ કરીને આવીએ. મારે ભજન પ્રોગ્રામ કરતા હતા ગાડીમાં, હાટે હોઈએ ને હો આડે ને ઓગળે મજા આવી ગઈ મારા કલેજા. ઘરે પહોંચવાની ખુશી જેવી હોય મારા કલેજા. કેટલા દીથી આપણે સમજી લો ને કે પંદર વીસ દી ત્યાં હમણાં હતા, તો આજ ઘરે પહોંચી જા હું. તો અત્યારે વેરાવળ પહોંચ્યા ને અત્યારે આગળ સમજી લો ને કે આપણે કામ કહેવાય કે નમસ્તે હોટલ તમે જોઈ હોય તો કલેજામાં જૂના છોકરીયા પોતી ગયા ને આપણા કેતનભાઈ જો આવી ગયા. જો અમને લેવા કેતનભાઈ પીછે લેવા ભાઈ. કેતનભાઈ જો આવ્યો, જો આ કેતનભાઈ લેવા આવ્યો, ફીટ બહુ છે. નાકું જ ના અમારી ગાડીમાં, ટોલ નાકું જ ના ભાઈ અમારા છકડામાં. કોઈ હો નીકળી જાય ટોલ નાકા વારામાં જ નહીં ઉભવાનો. અલ્લેડે ચલો ટોલ નાકા ખોલ દઉં. આડું બાડું કરી માં આમ નીકળી જાય અમારી ગાડી. એક તો ડાઉન જ ના આવે. हम चले अभी ओडी में, ओडी में। हाँ देखो गाइस, जो क्या बोलते हैं भैया, ओ हाँ चलो ચોરવાળો શેરે ચારે આપડે ઓડીન બેસીને ઓડીન આપડે અત્યારે જોવાનું છે રજવાડી રોડ. વાહ, ચોરવાડનો રજવાડી રોડ બન્યો ને, તમને બતાવણો મારા ખાલી જાવ રજવાડી રોડ હો, જોઈજો ખાલી આમ જો લઈ લો લાઈટો બાઈટો તો જો. આ ચોરવાડનો ભાઈ ટ્રેડિંગ ઉતારવાનો રજવાડી રોડ હો ભાઈ. લઈ જાઓ ઉજાલા ઉજાલા હો ભાઈ, જોયા થયું ને, લઈ જાઓ. આ રજવાડી રોડ હો ભાઈ. હા હા હા, એક લેપ ઉડી ગયો. હા રજવાડી રોડ ભાઈ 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 નો હજી તો આમાં મુકા હે ને ગાડી જજ ભાઈ લીધી હમણાં જજ જ જોડાય ભાઈ. આપણે એમાં જવાનું છે બેન જજ ભેગા ભાઈ. કોંગ્રેચ્યુલેશન જસભાઈ ને કહી દેજો, લઈ જાઓ. આ જો જસભાઈ પલ્સર છોડાવી નવે નવી હો ભાઈ. તમે જઈયો ભાઈ, લઈ જાઓ. ઓલા જસભાઈ છોડાવી કેટલા જીજે અગિયાર ડી ત્રેવીસ જીરો નવ ભાઈ હો ભાઈ. હા જસભાઈ છોડાવ્યો. હા કોંગ્રેચ્યુલેશન ભાઈ.